ઊભા છે ત્યારે આદિવાસી સમાજ એટલે કોણ? આદિવાસી સમાજ એટલે ભરોસાનું એક પાત્ર. આદિવાસી સમાજનો કોઈ પણ નાગરિક ક્યારે ગદ્દારી ના કરે. આદિવાસી સમાજ એટલે પ્રમાણિકતાનું પ્રતીક છે. મિત્રો, આપણા વિસ્તારમાં જ્યારે આપણી સરકાર નહોતી, કોંગ્રેસે જ્યારે રાજ કર્યું ત્યારે મારે વગડાવવાના, બોકડા કાપવાના અને રાજી કરી મોકલી દેવાના. સાહેબ, 2002માં નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન મુખ્યમંત્રી બન્યા ત્યારે આ વિસ્તારમાંથી જિલ્લા પંચાયતના પ્રમુખ બનાવવાનું કામ અમે પહેલા પહેલું કર્યું ભારતીય જનતા પાર્ટી. કોઈ કોંગ્રેસે કોઈને રાઠવા સમાજને જિલ્લા પંચાયત લગી પહોંચવા દીધા નહોતા. અમે આજે કહી શકીએ કે આદિવાસી સમાજ એ મહેનતુ સમાજ છે. આદિવાસી કોઈનું હરામણી ખાવા માટે પેદા થયો નથી. અને એટલે કહીએ કે અમારા પૂર્વજોથી વાળી ઇતિહાસ રામાયણથી લઈને મહાભારત સમયથી આજ લગી આદિવાસી એ અમારી પડખે રહ્યો, અન્ય સમાજ પડખે રહ્યો છે. પણ કેટલાક લોકો આદિવાસીને ભડકાવી અને એવું કહે છે આપણે હિન્દુ નથી, રોમ આપણા છે નહીં. મિત્રો, મારે એમને યાદ દેવડાવવું છે, માં શબરી ભગવાનની 70, 80, 80 વર્ષ લગી રાહ જોઈ, કોને શીખવાડ્યું? અને એટલા માટે મેં તમને વિનંતી કરું કે હમણાં વર્તમાન સમયમાં પૂરા દેશમાં એક એવો માહોલ બન્યો. આ ગઈ ચૂંટણીમાં મુસ્લિમ, ખ્રિશ્ચન, ઈસાઈ બધી કોમ્યુનિટી ભેગી થઈ હિન્દુઓનું બહુમતી વાળી પાર્ટી ભારતીય જનતા પાર્ટી, આ ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબને હરાવવા માટે સાહેબ વિદેશમાંથી ભંડોળ આવ્યું અને વિદેશી ભંડોળથી ભારતીય જનતા પાર્ટીને હરાવવાની કોશિશ થઈ. એમાં કેટલાક આદિવાસી નેતાઓએ આપણા વિસ્તારમાં આવીને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ, આદિવાસીની વિરુદ્ધમાં એ જે ભાઈ આવ્યો હતો ને અહીંયા ઘોઘંબામાં ચૈતર વસાવા, એમને મારી વિનંતી છે કે તમે જેને માર્યા હતા તમારા વિસ્તારમાં, જંગલ વિસ્તારના કોણ હતા? આદિવાસી હતા. કેમ આદિવાસીને તમે માર્યા? ભાઈ, આવા તત્વોને મારી વિનંતી છે, આમ આદમી પાર્ટી આદિવાસીઓની જોડે છે જ નહીં. આમ આદમી પાર્ટીને કોંગ્રેસ એક જ છે, કોઈ અલગ નથી. આ બે મામા ભયા છે ભાઈ.
એમને વોટ લેવા હતા આદિવાસીઓના છેતરીને, આમ આદમી આવી જાઓ, મફત મળી જશે. એટલે હું મફત મળી જાય? પૂછી લો પંજાબમાં, પૂછી લો દિલ્હીમાં, એમની સરકારો ચાલે, શિક્ષણ મફત આલે છે, કયા લાભો આપે છે પૂછી લો. સાહેબ, આપણા વિસ્તારમાં જ્યારે ડોંગર નહોતી પાકતી, અનાજ નહોતું પાકતું, શેર ચોખા માટે આદિવાસી ભટકતો. આજે આ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદીજીએ ઘેરે ઘેરે મફત ઘઉંને ચોખા પહોંચાડ્યા. એક જમાનો હતો ખાનગી દુકાનોમાંથી આપણે ચોખા વેચાતા લાવતા, અને આજે આપણા વિસ્તારનો ગરીબ માણસ, ગરીબ આદિવાસી ચોખા દુકાનો વેચે છે, મોદી સાહેબના ચોખા. આ રાજ સત્તાનો પરિવર્તન. મિત્રો, મારે તમને પડોશી દેશની વાત કહેવી. હમણાં હાલ બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, સત્તા પરિવર્તન થયું અને પૂરા બાંગ્લાદેશમાં આદિવાસીઓ પોતાની જગ્યા છોડીને ભાગી રહ્યા છે. પાકિસ્તાન ને બાંગ્લાદેશમાં અને સલામત હોય તો એ દેશ ભારત છે, અને ભારત દેશની અંદર આદિવાસી આજે વિકસિત બન્યો છે. કેમ આદિવાસી ડોક્ટર નહોતો ભાઈ? કેમ આદિવાસી વકીલ નહોતો? કેમ પ્રોફેસર નતા? આ બધી પ્રગતિ છેલ્લા 30 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી રાઠવાના બોર્ડ વાગ્યા છે, આદિવાસીના બોર્ડ વાગ્યા છે. ત્યારે વકીલ, ડોક્ટર, પ્રોફેસર કોઈ બન્યો જ નહોતો. કેમ? એમની પ્રવૃત્તિ કોંગ્રેસની એક હતી, વોટ લો અને બનાવો. નાત નાત વચ્ચે ઝઘડા કરાવીને પૂરા સમાજને છીનભીન કરનારી કોંગ્રેસ આજે વેશ પલટો કરીને આમ આદમી પાર્ટી બનીને આવી છે. મારી આપ સૌને વિનંતી, અહીંયાથી જ્યારે રેલી નીકળે, બિરસા ભગવાન મુંડાની પ્રતિમા લગી કોઈ પણ આદિવાસી આગો પાછો ન થાય, શિસ્તબદ્ધ આપણે રેલીમાં જવાનું છે. અને આવતા દિવસોમાં આપણા વિસ્તારના કોઈ પણ પ્રશ્ન છે તો અમે બંને ધારાસભ્યો રાત દિવસ ઘોઘંબાની જનતા માટે અમે બેઠા છીએ. અને એટલા માટે આપણી આ વિસ્તારની પૂર્વ આખી પટ્ટીમાં સાહેબ ક્યારે રસ્તા નહોતા, દવાખાના નહોતા, નિહાળો નહોતી. આ બધી પ્રગતિ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ છે. ત્યારે આદિવાસી ભાઈ બહેનો, મારી વિનંતી છે, જે લોકો ભડકાવવા નીકળ્યા છે પોતાનો રોટલો શેકે છે, સમાજ માટે નહીં, સમાજ માટે એક કામ અમને કરી બતાવે. અમે કોરોના કાળમાં પણ આદિવાસી સમાજ માટે અડધી રાતે દવાખાનામાં મુલાકાત લીધી છે. એ અમે આદિવાસીઓ પર ક્યાં હતા? ક્યારે અમે સૂતા નહોતા. અને એટલા માટે વિનંતી છે આદિવાસી સમાજને, ભારતીય જનતા પાર્ટી એ આદિવાસીઓના કલ્યાણ માટે છે અને આપ સૌ આદિવાસી સમાજ ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપો એ વિનંતી. ભારત માતા કી જય.